મારા પ્યારા ભક્તો, આજે તમારા માટે એક પવિત્ર સંદેશ આવ્યો છે, જે સ્વયં હનુમાનજીએ તમારા માટે મોકલ્યો છે. એક એવો પવિત્ર સંદેશ જે તમારા જીવનની દિશા બદલવાની ક્ષમતા ધરાવે છે. આ ફક્ત શબ્દોનો સંગ્રહ નથી, પરંતુ એક આધ્યાત્મિક પોકાર છે, એક ચેતવણી છે અને એક આશીર્વાદ પણ. આ એ આત્માઓ માટે છે જેઓ પોતાના જીવનના ચોરાહે ઊભા છે, જેઓ માર્ગદર્શનની શોધમાં છે અને જેઓ પોતાની અંદરની અસીમ શક્તિને જગાડવા માંગે છે. આ સંદેશને હળવાશથી ન લો, કારણ કે તેના દરેક શબ્દમાં હનુમાનજીની ઊર્જા અને તેમનો ઊંડો પ્રેમ સમાયેલો છે. ધ્યાનથી સાંભળો, આ તમારી આત્માની પ્રતિજ્ઞા છે, એક સંકલ્પ છે કે તમે સત્યના માર્ગે ચાલશો અને હનુમાનજીએ બતાવેલા પથનું અનુસરણ કરશો. આ તમારા તરફથી એક ભેટ છે, એક નમ્ર સ્વીકૃતિ છે કે તમે તેમના દિવ્ય માર્ગદર્શન માટે તૈયાર છો. દિવ્ય આશીર્વાદ. હનુમાનજીનો આશીર્વાદ તમારા જીવનમાં નવી શક્તિ અને નવી દિશા લઈને આવ્યો છે. તમે આ સંદેશ સાંભળી રહ્યા છો એ ફક્ત સંયોગ નથી. આ એક સંકેત છે કે બ્રહ્માંડે તમારા માટે કંઈક વિશેષ યોજના બનાવી છે. તમારું ત્રીજું નેત્ર હવે સક્રિય થઈ ચૂક્યું છે અને તમે સત્ય અને જૂઠની ઓળખ સહજતાથી કરી શકો છો. આ કોઈ અંધશ્રદ્ધા નથી, પરંતુ તમારી અંતર્જ્ઞાન શક્તિનો જાગરણ છે, તમારી આધ્યાત્મિક ચેતનાનો વિસ્તાર છે. આનો અર્થ એ છે કે હવે તમે તમારી આસપાસની ઉર્જાઓને વધુ સારી રીતે સમજી શકશો, લોકોના ઈરાદાઓને ઓળખી શકશો અને એવા રસ્તાઓ પસંદ કરી શકશો જે તમારા માટે ખરેખર સાચા છે. આ એક સંકેત છે કે હવે તમારે તમારા જીવનની બાગડોર જાતે સંભાળવાની છે. હવે તમે કોઈ બીજા દ્વારા નિર્ધારિત ભાગ્યના આધીન નથી, પરંતુ તમે તમારા પોતાના ભાગ્યના નિર્માતા છો. વિચારવા મજબૂર કરતો સવાલ. હવે ધ્યાનથી સાંભળો મિત્રો, હનુમાનજીનો ચમત્કારી સંદેશ જો તમારે સાંભળવો હોય તો તમારે ફક્ત એક નાનું કામ કરવાનું છે. તમારી સામે જે ત્રણ ફોટા દેખાઈ રહ્યા છે તેમાંથી તમારી પસંદનો કોઈ પણ એક ફોટો પસંદ કરો, પછી હનુમાનજી સ્વયં તમને સંદેશ સંભળાવ. હવે હું આશા રાખું છું કે જે ભક્તોએ નંબર 2 ફોટો પસંદ કર્યો છે તેમના માટે હનુમાનજીનો સંદેશ. મારા પ્રિય ભક્ત, હું તમને એક સવાલ પૂછું છું. એવું કયું કર્મ છે જેના કારણે માણસ ભલે તે ગમે તેટલી ભક્તિ કરે, તે વારંવાર જન્મમરણના ચક્રમાં બંધાયેલો રહે છે? આ એક ઊંડો પ્રશ્ન છે, જેનો જવાબ તમને ફક્ત આખો સંદેશ અંત સુધી સાંભળ્યા પછી જ મળશે.
તેથી અધૂરો ન છોડો. આ પ્રશ્ન ફક્ત એક પહેલી નથી, પરંતુ તમારા આત્મચિંતનનો દ્વાર છે. આ તમને તમારી અંદર ડોકિયું કરવા અને એવી આદતો, એવા વિચારો અને એવા કાર્યો પર વિચાર કરવા માટે પ્રેરશે જે તમને આધ્યાત્મિક મુક્તિથી દૂર રાખે છે. આનો જવાબ તમને ત્યારે જ મળશે જ્યારે તમે ખુલ્લા મનથી, સંપૂર્ણ એકાગ્રતા સાથે આ દિવ્ય સંદેશને ગ્રહણ કરશો. આત્મશક્તિ અને સાહસ. હનુમાનજી કહે છે કે તમારી આસપાસ ઘણા એવા લોકો છે જે તમારી શક્તિને તોડવા માંગે છે. તેઓ તમને નીચા દેખાડવા માંગે છે. આ એવા લોકો છે જે તમારી ચમકથી ડરે છે, જે તમારી પ્રગતિથી ઈર્ષ્યા કરે છે. તેઓ તમને પોતાની નિષ્ફળતાની દુનિયામાં ખેંચવા માંગે છે જેથી તમે પણ તેમના જેવા બની જાઓ. પરંતુ હવે તેમની અવકાત તમારી સામે ટકી શકશે નહીં, કારણ કે હવે સંકટ મોચન સ્વયં તમારી સાથે ઊભા છે. આ ફક્ત એક કહેવત નથી, આ એક અટલ સત્ય છે. હનુમાનજીની હાજરી તમારી આસપાસ એક અભેદ્ય કવચની જેમ છે, જે તમને દરેક નકારાત્મક ઉર્જાથી બચાવે છે. આજથી ડરવું એ તમારું કામ નથી. ડર હવે તમારા શત્રુઓના દિલમાં ઘર કરવાનો છે. તમારી આભા હવે એટલી પ્રચંડ બની ગઈ છે કે સામેની વ્યક્તિ કાંપી ઉઠશે. આ આભા તમારી અંદરની સકારાત્મક ઉર્જા, તમારા આત્મવિશ્વાસ અને હનુમાનજીના આશીર્વાદનું પરિણામ છે. આ તમને એવી શક્તિ આપે છે જે તમારા શત્રુઓને પણ તમારી હાજરીથી ભયભીત કરી દેશે. હવે તમે સામાન્ય વ્યક્તિ નથી, તમે હનુમાનજીના યોદ્ધા છો, એક યોદ્ધો જે સત્યના માર્ગે અડગ છે. ક્ષમા અને તપ. પરંતુ હનુમાનજી એ પણ યાદ અપાવે છે કે જો તમારા કારણે કોઈનું દિલ તૂટ્યું હોય તો હવે સમય છે સાચા દિલથી માફી માંગવાનો. આ એક મહત્વનું પાઠ છે, કારણ કે અહંકાર અને પ્રતિશોધ જ આપણને આધ્યાત્મિક પ્રગતિથી રોકે છે. યાદ રાખો, માફી એ ફક્ત શબ્દો નથી, પરંતુ એક સંકલ્પ છે કે તે ભૂલ જીવનમાં ફરી નહીં કરશો. આ તમારી અંદરની પવિત્રતાનો પુરાવો છે, તમારા આધ્યાત્મિક વિકાસનું ચિહ્ન છે. આ જ તપ છે. તપસ્યા એ ફક્ત શારીરિક કષ્ટો સહન કરવું નથી, પરંતુ તમારા મન અને આત્માને શુદ્ધ કરવું, તમારી ભૂલોને સ્વીકારવી અને તેને સુધારવાનો પ્રયાસ કરવો પણ છે. આ જ શક્તિ છે અને આ જ તમારી આત્માને હળવી કરશે. જ્યારે તમે સાચા દિલથી માફી માંગો છો અને એ ભૂલ ફરી ન કરવાનો સંકલ્પ લો છો, તો તમે ફક્ત બીજા વ્યક્તિને મુક્ત નથી કરતા, પરંતુ તમારી આત્માને પણ બંધનથી મુક્ત કરો છો. આ તમને આંતરિક શાંતિ આપે છે અને તમને આધ્યાત્મિક ઊંચાઈઓ તરફ લઈ જાય છે. નવી શરૂઆત અને સફળતા. તમારું જીવન હવે નવા યુગ તરફ આગળ વધી રહ્યું છે.
આ એક પરિવર્તનનો સમય છે, એક ઉત્થાનનો સમય છે. જે મુશ્કેલીઓએ અત્યાર સુધી તમને રોક્યા હતા તે હવે ધૂળ બનીને ઉડી જશે. હનુમાનજીનો આશીર્વાદ તમારા માર્ગમાંથી દરેક અવરોધ દૂર કરશે. તમારી તરક્કી જોઈને જે લોકો તમને નીચા દેખાડતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરવા મજબૂર થશે. આ માનવીય સ્વભાવ છે. લોકો ઘણીવાર સફળ થનાર વ્યક્તિની ટીકા કરે છે, પરંતુ જ્યારે સફળતા અનિવાર્ય બની જાય છે તો તેઓ પ્રશંસા કરવા મજબૂર થાય છે. હવે તમારા કરિયર, પ્રેમ અને પારિવારિક જીવનમાં દિવ્ય પરિવર્તન આવવાનું છે. આ ફક્ત આશા નથી, પરંતુ એક ભવિષ્યવાણી છે. જે સાચા સાથીની શોધ તમને છે તે તમારા જીવનમાં સ્થિર થઈને આવશે અને તમારા માટે હનુમાનજી દ્વારા પસંદ કરેલું ઘર અને સમૃદ્ધિના દ્વાર પોતે જ ખુલશે. આ બધું તમારા વિશ્વાસ, તમારી ભક્તિ અને તમારા સકારાત્મક કર્મોનું પરિણામ છે. હનુમાનજીનો અંતિમ સંદેશ. હનુમાનજી કહે છે, જો તમે મારી વાતને સાચા દિલથી સ્વીકારો છો તો જય શ્રી રામ લખો અને 555 ટાઈપ કરીને આ શક્તિને તમારી બનાવો. આ ફક્ત એક પ્રતિક્રિયા નથી, આ એક દિવ્ય જોડાણ છે. તમારા અને હનુમાનજી વચ્ચેનો એક અદૃશ્ય બંધન. આ તમારા માટે એક સુરક્ષા કવચ છે, એક એવું કવચ જે તમને દરેક નકારાત્મક ઉર્જાથી બચાવશે અને તમને સત્યના માર્ગે આગળ વધવામાં મદદ કરશે. હવે જે ભક્તોએ નંબર 3નો ફોટો પસંદ કર્યો છે તેમના માટે શું સંદેશ છે તે સાંભળીએ. મારા પ્રિય બાળકો, આજે હું તમને એવી વાત જણાવવા જઈ રહ્યો છું જે સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. આ ફક્ત એક સામાન્ય વાતચીત નથી, આ એક દિવ્ય અનુભવ છે, એક આધ્યાત્મિક જાગરણ છે જે તમારી આત્માને સ્પર્શી જશે. આ સંદેશ તમને એવી ઊંડાઈઓ સુધી લઈ જશે જ્યાં તમે ક્યારે વિચાર્યું પણ નહોતું કે તમે પહોંચી શકો. આ તમને તમારી અંદરની અસીમ શક્તિ અને હનુમાનજીના અસીમ પ્રેમનો અનુભવ કરાવશે. તમારી દિવ્ય શક્તિ જાગૃત થઈ રહી છે. હનુમાનજીની અસીમ કૃપાથી તમારી અંદરની દિવ્ય શક્તિ જાગૃત થઈ ચૂકી છે અને હવે તમે સત્ય અને સાચી દિશા તરફ ઝડપથી આગળ વધી રહ્યા છો. આ કોઈ કાલ્પનિક વાત નથી, આ એક વાસ્તવિકતા છે. તમારું ત્રીજું નેત્ર ચક્ર સક્રિય થઈ ગયું છે, જેના કારણે તમે લોકો અને પરિસ્થિતિઓના વાસ્તવિક ચહેરાને ઓળખી શકો છો. આ એક ભેટ છે, એક દિવ્ય ક્ષમતા જે હવે તમને અંધારામાં રહેવા દેશે નહીં. તમે હવે લોકોના મુખૌટા પાછળનું સત્ય જોઈ શકશો, તેમના ઈરાદાઓને સમજી શકશો અને એવી પરિસ્થિતિઓને ઓળખી શકશો જે તમારા માટે હાનિકારક છે.
આ એક દિવ્ય સંકેત છે કે હવે તમારે તમારી આંતરિક શક્તિને ઓળખીને તમારા જીવનની બાગડોર જાતે સંભાળવાની છે. હવે તમે કોઈ બીજાના નિર્ણયો પર નિર્ભર નહીં રહો, પરંતુ તમારા પોતાના ભાગ્યના નિર્માતા બનશો. હનુમાનજીએ તમને સ્વતંત્રતા અને આત્મવિશ્વાસના માર્ગે ચાલવાનો આશીર્વાદ આપ્યો છે. આ એક મુક્ત આત્મા બનવાની તક છે, એક એવી આત્મા જે પોતાના નિયમોથી જીવે છે, જે પોતાના મૂલ્યો પર ચાલે છે. હવે સમય આવી ગયો છે કે તમે તમારી ઉર્જાને એવા લોકોથી દૂર કરો જે તમારી આત્માને દબાવવાનો પ્રયાસ કરે છે. આ એવા લોકો છે જે તમને નાના અનુભવ કરાવે છે, જે તમારી ઉર્જાને ચૂસે છે, જે તમને તમારી પૂર્ણ ક્ષમતા સુધી પહોંચતા રોકે છે. આ લોકો તમને નબળા બનાવવાનો પ્રયાસ કરી શકે છે, પરંતુ હનુમાનજીની કૃપાથી તમે આ દબાણોથી સંપૂર્ણપણે મુક્ત છો. તેમની દિવ્ય શક્તિ તમને એક અભેદ્ય કવચ આપે છે, જે તમને દરેક નકારાત્મક પ્રભાવથી બચાવે છે. તમારી શક્તિને સ્વીકારો અને તમારા આત્મસન્માનને જાળવી રાખો. આ ફક્ત સલાહ નથી, આ એક આદેશ છે. તમે એક શક્તિશાળી આત્મા છો, જે હનુમાનજીના આશીર્વાદથી ભરેલી છે. તમારા આત્મસન્માનને ક્યારે કોઈને ઓછું ન થવા દો. તમારા જીવનને સાચી દિશા આપવા માટે આકર્ષણના નિયમનો ઉપયોગ કરો. આ એક બ્રહ્માંડીય સિદ્ધાંત છે, એક એવો નિયમ જે કહે છે કે તમે જેના પર ધ્યાન કેન્દ્રિત કરો છો તે જ તમે આકર્ષો છો. તમારી ઊર્જા અને ઈરાદાઓને સકારાત્મક રાખો, જેથી તમે ફક્ત સારપ અને સમૃદ્ધિને જ આકર્ષી શકો. આ ફક્ત ઈચ્છાશક્તિ નથી, આ એક વૈજ્ઞાનિક નિયમ છે. જ્યારે તમે સકારાત્મક ઊર્જા મોકલો છો, તો બ્રહ્માંડ તમને સકારાત્મકતા જ પરત આપે છે. આ દિવ્યતા જે તમને હનુમાનજી પાસેથી મળી છે, તે તમને દરેક મુશ્કેલીમાંથી પાર લઈ જશે. આ એક ઢાલ છે, એક કવચ છે જે તમને દરેક પડકારથી બચાવે છે. જ્યારે પણ તમને લાગે કે તમારા પરિવાર કે કોઈ બીજાના કારણે તમારી સ્વતંત્રતા અને આત્મસન્માન પર આંચ આવી રહી છે, તો તમારી આંતરિક ઉર્જાને સશક્ત બનાવો અને તમારા જીવનનું નેતૃત્વ જાતે કરો. આ તમારો અધિકાર છે, તમારો જન્મસિદ્ધ અધિકાર છે. કોઈ પણ તમને તમારી સ્વતંત્રતા અને આત્મસન્માનથી વંચિત નથી કરી શકતું. આ જ આત્મસન્માન તમારી સૌથી મોટી શક્તિ બનશે. આ તમને દરેક પરિસ્થિતિમાં મજબૂત બનાવશે, તમને દરેક પડકારનો સામનો કરવાની શક્તિ આપશે. મારા પ્યારા બાળકો, આ સંદેશ એવી આત્માઓ માટે પણ છે જે પોતાના કરેલા કર્મોના બોજ નીચે દબાયેલી છે અને જેમને માફી માંગવાની સખત જરૂર છે. આપણે બધા મનુષ્ય છીએ અને આપણે બધા ભૂલો કરીએ છીએ, પરંતુ મહત્વનું એ છે કે આપણે આપણી ભૂલોમાંથી શીખીએ અને તેને સુધારવાનો પ્રયાસ કરીએ.
પશ્ચાતાપ અને માફીનો માર્ગ. જો તમારા કોઈ વર્તનથી કોઈનું હૃદય દુભાયું હોય, તો તમારા અહંકારને બાજુએ રાખીને સાચા દિલથી માફી માંગો. અહંકાર આપણને બાંધે છે, આપણને આધ્યાત્મિક પ્રગતિથી રોકે છે. માફી માંગવી એ ફક્ત એક ઔપચારિકતા ન હોવી જોઈએ, તે તમારા અંદરથી આવવી જોઈએ. જ્યારે તમે દિલથી માફી માંગો છો, તો તમારા પાપોનો ભાર હળવો થઈ જાય છે. આ સાચા પશ્ચાતાપની આગમાં તપવાથી જ શક્ય છે. આ આત્મચિંતનનો સમય છે. જો તમે ખરેખર કોઈ ભૂલ કરી હોય અને દિલથી માફી માંગો છો, તો આ તમારા અડધા તપની સમકક્ષ થઈ જાય છે. આ તમારી આત્માને શુદ્ધ કરે છે, તમને પાપોના બોજથી મુક્ત કરે છે. પરંતુ માફીનો અર્થ ફક્ત ક્ષણિક શબ્દો નથી. આ એક સંકલ્પ લેવાનું છે કે તમે તે ભૂલને ફરી નહીં દોહરાવો. આ માર્ગદર્શન છે જેથી તમારા જીવનમાં શાંતિ અને સહજતા પાછી આવે. જ્યારે તમે સાચા દિલથી માફી માંગો છો અને તે ભૂલ ફરી ન કરવાનો સંકલ્પ લો છો, તો તમે ફક્ત બીજાઓ સાથેના તમારા સંબંધોને સુધારો છો એટલું જ નહીં, પરંતુ તમારી આત્મા સાથે પણ શાંતિ સ્થાપિત કરો છો. એક મિનિટ રોકાઓ. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા જીવનમાં વારંવાર આવતી નિષ્ફળતાઓ એ હનુમાનજીની તે ચેતવણીનો સંકેત તો નથી જેને તમે અવગણી રહ્યા છો? આ એક મહત્વનો પ્રશ્ન છે, કારણ કે બ્રહ્માંડ ઘણીવાર આપણને સંકેતો દ્વારા સંવાદ કરે છે. આ રહસ્ય તમને તમારા જીવનની સમસ્યાઓનું સમાધાન આપશે, તમને તમારા ભાગ્યનો માર્ગ બતાવશે, નવી શરૂઆત અને ભાગ્યનો ઉદય. બીજો સંદેશ એ લોકો માટે છે જે અનુભવે છે કે તેમનું જીવન નવી શરૂઆતો તરફ આગળ વધી રહ્યું છે. આ એક રોમાંચક સમય છે, એક એવો સમય જ્યારે તમે તમારી પૂર્ણ ક્ષમતા સુધી પહોંચી શકો છો. તમારી અંદર એક મહાન શક્તિ છે અને તમારી દિવ્યતા અને હીલિંગ ક્ષમતા બીજાઓને શાંતિ આપે છે. તમે એક પ્રકાશ સ્તંભ છો જે બીજાઓને અંધારામાં રસ્તો બતાવે છે. તમારા જીવનમાં આ નવી શરૂઆતો અને ભાગ્યની ઉન્નતિ એ વાતનો પુરાવો છે કે તમારા ગુરુ અને દિવ્ય શક્તિઓ હનુમાનજી તમારી સાથે છે. આ ફક્ત એક આશા નથી, આ એક સત્ય છે. તમારું કોમળ અને દયાળુ હૃદય જ તમને સાચો હીલર બનાવે છે. તમે બીજાઓના દર્દને અનુભવો છો અને તેમને ઠીક કરવાની ક્ષમતા ધરાવો છો. શક્ય છે કે તમે તમારા જીવનમાં કેટલાક લોકોથી દૂરી બનાવી હોય. આ તેમના માટે એક તક છે કે તેઓ પોતાના કર્મોનું વિશ્લેષણ કરે અને પસ્તાવે. જો તેઓ સાચા દિલથી તમારી પ્રત્યે માફીનો ભાવ રાખે, તો તેમના જીવનમાં પણ નવી ઉર્જાનો સંચાર થઈ શકે છે. આ એક તક છે કે તેઓ પોતાની ભૂલોને સુધારે અને નવી શરૂઆત કરે. તમારી આ નવી શરૂઆત તમારી અંદરની દિવ્યતા અને ગુરુની કૃપાથી ઉદ્ભવી છે.
તેને સંજોઈ રાખો અને તમારા માર્ગે સ્થિર રહો. આ તમારી ભેટ છે, તમારો આશીર્વાદ છે અને તમારે તેને ક્યારે ઓછો ન આંકવો જોઈએ. મારા પ્રિય બાળકો, જીવનના આ નવા તબક્કામાં પગ મૂકતા હું તમને એક મહત્વનો સંદેશ આપવા માંગુ છું. હવે એક નવો યુગ શરૂ થઈ રહ્યો છે અને તેમાં એ આત્માઓ આગળ વધશે જે સાચા હૃદયથી પોતાને નિર્મળ બનાવે છે. આ એક આધ્યાત્મિક ક્રાંતિ છે, એક એવો સમય જ્યારે સત્ય અને પવિત્રતાને સર્વોચ્ચ મહત્વ આપવામાં આવશે. દૃઢતા, વિશ્વાસ અને વિજય. તમે તમારા કર્મોથી જેટલી પવિત્રતા પ્રાપ્ત કરી છે તે જ તમારા આવનારા સમયનો આધાર બનશે. તમે તમારા પોતાના ભાગ્યના નિર્માતા છો અને તમારા કર્મો જ તમારા ભવિષ્યને આકાર આપે છે. આ સંસારમાં કંઈ પણ સ્થાયી નથી. જ્યાં સુધી તમે તમારી જાતથી અને મારી સાથે, હનુમાનજી સાથે જોડાયેલા છો, આ જ તમારો સાચો સહારો છે. આ એક અટલ સત્ય છે. મુશ્કેલ સમયમાં વહી સાચું છે જે તમારી સાથે દરેક પરિસ્થિતિમાં ઊભું રહે. હનુમાનજી તમારા સૌથી સારા મિત્ર છે, તમારા સૌથી મોટા સમર્થક છે. હવે જે ભક્તો નંબર 1 ફોટો પસંદ કર્યો છે તેમને હનુમાનજી શું કહેવા માંગે છે તે સાંભળીએ. દરેક વ્યક્તિની કસોટી તેની ઈચ્છાઓ દ્વારા થાય છે. બીજાની ભૂલો જોવી સરળ છે, પરંતુ પોતાની અંદર ડોકિયું કરીને પોતાની કમજોરીઓને ઓળખવી એ જ સાચું સાહસ છે. આ તમને આત્મજ્ઞાન અને આત્મસુધારણા તરફ લઈ જાય છે. મુસીબતો આવે તો નીડર બનીને તેનો સામનો કરો. પતંગ પણ વિપરીત હવામાં જ ઊંચાઈ પ્રાપ્ત કરે છે. આ જ સિદ્ધાંત તમારા જીવન પર પણ લાગુ પડે છે. ખરાબ સમય આવે તો તેને પડકાર માનીને તમારા માર્ગે આગળ વધતા જાઓ. આ તમને મજબૂત બનાવશે, તમને સ્થિતિસ્થાપક બનાવશે. સ્વાર્થી લોકોથી દૂર રહેવું જ શ્રેષ્ઠ છે. દુનિયામાં સૌથી મોટી વસ્તુ સ્વાર્થ છે. તે નીકળી જાય એટલે મોટામાં મોટો સંબંધ પણ હળવો થઈ જાય છે. આ એક કડવું સત્ય છે, પરંતુ તમારે તેને સ્વીકારવું પડશે. યાદ રાખો, સાચા દિલવાળા લોકો જ મુશ્કેલ સમયનો સૌથી વધુ સામનો કરે છે. આ એક કસોટી છે જેમાં તમારે દૃઢતા દેખાડવી પડશે. તમારો વિશ્વાસ અને તમારી આંતરિક શક્તિ જ તમને વિજય અપાવશે. તેથી તમારા મનને શાંત રાખો, બીજાની ચિંતા છોડી દો અને મને, હનુમાનજીને તમારી સાથે માનો. તમે એકલા નથી, હું તમારી સાથે દરેક પગલે છું. આ એક અટલ સત્ય છે. વિજયનું આહ્વાન અને પ્રાર્થના. મારા પ્રિય બાળકો, હે પરાક્રમી યોદ્ધાઓ, હું એ પરાક્રમી યોદ્ધો છું જે તમારા માટે લડે છે. હું તમારાથી પ્રસન્ન છું, મારા ચુનાયેલા, અને હું તમારા કારણે ગીત ગાઈને આનંદિત થાઉં છું, કારણ કે તમે મારી દૃષ્ટિમાં અમૂલ્ય છો. આ હનુમાનજીનો પ્રેમ છે, તેમનો આશીર્વાદ છે.
તેથી આજે તમે એક પરાજિત વ્યક્તિની જેમ નહીં, પરંતુ એક વિજયી વ્યક્તિની જેમ આગળ વધો. એ જીવનને અપનાવો જે મારા દ્વારા તમને આપવામાં આવ્યું છે. તમને શાંતિ, પ્રચુરતા, આનંદ અને વિજયનું જીવન આપવામાં આવ્યું છે. તમે મારા દ્વારા ચૂનાયેલા છો અને હું તમારો પરમેશ્વર હનુમાનજી છું. આ સત્ય પર ચાલો અને જાણો કે હું હંમેશા તમારી સાથે છું, યુગના અંત સુધી પણ. આ એક વચન છે, એક અટલ સત્ય છે. હવે મારા પ્રિય બાળકો, હું તમને ખાસ કહેવા માટે કહું છું કે પ્રાર્થના વિશેષ છે અને મારા હૃદયની નજીક છે. પ્રાર્થના એક શક્તિશાળી સાધન છે, એક એવું સાધન જે તમને બ્રહ્માંડ સાથે જોડે છે. પ્રાર્થનાનો અંશ. હે સ્વર્ગીય પિતા, હું તમારી સમક્ષ કૃતજ્ઞતા અને આદરથી ભરેલા હૃદય સાથે આવું છું. તમે સર્વશક્તિમાન છો, સ્વર્ગ અને પૃથ્વીના નિર્માતા, જે હંમેશા વૈભવ અને શક્તિમાં શાસન કરે છે. હું તમારા પવિત્ર નામને ઉચ્ચારું છું, એ જાહેર કરું છું કે તમે મારું આશ્રય, મારો કિલ્લો અને મારો પરમેશ્વર છો, જેના પર હું ભરોસો કરું છું. પ્રભુ, હું તમારા વચનની સત્યતા માટે આભાર માનું છું, જે મને યાદ અપાવે છે કે હું અહીં સંયોગથી નથી, પરંતુ તમારી દિવ્ય યોજનાને કારણે. મેં મારો પહેલો શ્વાસ લેતા પહેલા તમે મને અલગ કર્યો હતો. તમારો હાથ શરૂઆતથી જ મારા પર હતો, મારું માર્ગદર્શન કરતો હતો, મારું રક્ષણ કરતો હતો અને તમારી ઈચ્છાની પૂર્ણતા તરફ મને લઈ જતો હતો. હું ભજનના વચનોને વળગી રહું છું. તમે મારું નિવાસ છો, જેમના પાંખો નીચે હું આશ્રય મેળવું છું. તમે મારી ઢાલ અને રક્ષક છો. તમારી વફાદારી મને ઢાલની જેમ ઘેરે છે અને તમારા ફરિશ્તાઓ મારું રક્ષણ કરે છે. હે પ્રભુ, મારા બધા માર્ગોમાં મારું રક્ષણ કરતા હું તમને આભાર આપું છું કે હું તમારા હાથોમાં એક વાસણ છું, જેને તે હેતુ માટે ચૂંટવામાં આવ્યું છે. સ્વતંત્રતાનું વર્ષ અને શત્રુઓની હાર. મારા પ્રિય બાળકો, તમારી સફરમાં જે અવરોધો આવ્યા હતા તે હવે દૂર થવાના છે. આ વર્ષ તમારા માટે સ્વતંત્રતાનું વર્ષ છે, જ્યાં તમે તમારી અંતઃકરણની શક્તિઓને ઓળખશો. તમારી અંતર્જ્ઞાન શક્તિ સક્રિય થઈ ગઈ છે અને આ જ કારણે નકારાત્મકતા તમારા પર હુમલો કરવાનો પ્રયાસ કરી રહી છે. તેમને ખબર છે કે તમે કેટલા શક્તિશાળી છો અને તેથી તેઓ તમને રોકવા માટે દરેક સંભવ પ્રયાસ કરી રહ્યા છે. તમારા પર જે કાળા જાદુની ક્રિયાઓ કરવામાં આવી હતી તે હવે ઉલટાવવાની છે. આ નકારાત્મકતા તમારા જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ જશે. આ કોઈ સ્ત્રીની ઊર્જા હોઈ શકે છે જેમણે તમારી સ્થિરતાને નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તમારી સફળતા જોઈને તે બળી રહી છે અને હવે તમે તેનાથી દૂર થઈ ગયા છો.
તમે જે પણ ઈચ્છો છો તે તમારા માટે નિશ્ચિતપણે પૂર્ણ થશે. આ સંદેશ તમારા માટે આવ્યો છે. હા, તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. જ્યારે પણ તમે આ વિડિયો જુઓ, સમજી લો કે દિવ્ય શક્તિ હનુમાનજીએ તમને સકારાત્મકતાની ખાતરી આપી છે. દિવ્ય સમર્થનમાં કોઈ કમી નથી. તમે જે મોટા પડકારનો અનુભવ કરી રહ્યા છો તેને પાર કરવામાં સક્ષમ હશો. તમારી શક્તિઓ પર વિશ્વાસ રાખો, કારણ કે તમે જે કામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તે ચોક્કસ પૂર્ણ થશે. મારા પ્રિય બાળકો, હવે તે સમય આવી ગયો છે જ્યારે હનુમાનજી અને તમારા પૂર્વજોનો વિશેષ આશીર્વાદ તમારી સાથે છે. તમારી મહેનત અને સમર્પણનું ફળ હવે તમને મળવાનું છે. પાછળ મુડીને ન જુઓ, તમે તમારી મંઝિલની ખૂબ નજીક છો અને હવે એક સારા સમાચાર તમારા જીવનમાં આવવાના છે. આ સમાચાર તમારા જીવનની ઉન્નતિ સાથે જોડાયેલા હશે. હનુમાનજીનો અંતિમ વચન: પડકારો ફક્ત અવરોધો નથી, પરંતુ તે તમારા વિકાસનું સાધન છે. બ્રહ્માંડે તમારા માટે એક વિશેષ યોજના બનાવી છે. તમારી આત્મા હવે ઊંચાઈઓ તરફ ઉડાન ભરવા માટે તૈયાર છે. તમારી ક્ષમતાઓ અસીમ છે અને આ નવી અવસ્થામાં તમે અનુભવશો કે કોઈ પણ અવરોધ તમને રોકી શકે નહીં. તમે હનુમાનજીના આશીર્વાદથી દરેક દિશામાં સફળતા પ્રાપ્ત કરશો. હું હનુમાનજી તમારા પગલાંનું માર્ગદર્શન કરીશ અને તમને એ ભવિષ્ય તરફ લઈ જઈશ જે મેં તમારા માટે તૈયાર કર્યું છે. દુશ્મન હંમેશા કામે લાગેલો રહે છે. તે તમારા દિલમાં સંદેહ અને ડર બોવવાનો પ્રયાસ કરે છે, પરંતુ આ ડર મારાથી નથી, આ દુશ્મનનું હથિયાર છે. તમારા માટે મારી યોજનાઓ ક્યારે નિષ્ફળ નહીં જાય. મારી હાજરી તમારા આત્મવિશ્વાસનો પાયો બનશે. આજે તે દિવસ આવી ગયો છે જ્યારે તમારા ભાગ્યનો ઉદય થશે. તમે તૈયાર છો. આ પર્વતો મારા દિલમાંથી નીકળેલા ખજાના છે. આ દિવ્ય આશીર્વાદ છે જે મેં તમારા માટે ચૂંટ્યા છે. આ તમારા જીવનને ખુશી અને મારા પ્રેમથી ભરી દેશે. મારા પ્રિય ભક્તો, તમારા જીવનમાં જે પણ સંઘર્ષ અને મુશ્કેલીઓ આવી હતી તે હવે સમાપ્ત થઈ ચૂકી છે. તમારી મહેનત અને આત્મશક્તિએ તમને એક ઊંચાઈ પર પહોંચાડી દીધા છે જ્યાં હવે કોઈ પણ તમને રોકી શકે નહીં. તમારા શત્રુઓ હવે તમારી પ્રશંસા કરશે. જે લોકો તમને નીચા દેખાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા તે હવે પોતાની જ ચાલોમાં ફસાઈને પસ્તાવે છે. તમે શારીરિક, માનસિક અને આર્થિક બધી રીતે મજબૂત થઈ રહ્યા છો.
હનુમાનજીની કૃપાથી તમારું ખોવાયેલું માનસન્માન પણ જલ્દી પાછું મળશે. જે લોકો તમારી સામે ષડયંત્ર રચી રહ્યા હતા તે હવે પોતે જ તમારી સામે આવીને માફી માંગશે. તમારી સફળતા અને તરક્કી જોઈને તેઓ પોતાને અસહાય અનુભવશે. ઈશ્વરનો ન્યાય તમારી સાથે છે અને જે લોકો તમને બદનામ કરી રહ્યા હતા તે હવે પોતે જ તમારી પ્રશંસા કરવા મજબૂર થશે. તેમણે જે રીતે પીઠ પાછળ તમારી બદનામી કરી હતી તે જ સમાજમાં હવે તેઓ તમારી પ્રશંસા કરશે. પ્રિય ભક્તો, જો આજનો સંદેશ તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ આઇકોન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી રામ.